આવો લે, આ જોમ્બો દઈ દે. ગલી ગલી ગલ ગલ ગલી ગલી લાગે. લે, હું તો વિમાનમાં આવડું લ્યા. અલ્યા, જેવું જાય છે લ્યા, બધું કેવું દેખાય? ચોકલા, આ ચોકલા લે. ઘર બનાવવું પડશે લ્યા મારે હવે. ઘર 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 બોલ બનાવું હું બોલ પાણી પીવા.
ગોડો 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 ગોડો. મને ઘરની માસી આવી છે.
હું ગોડો લઈ લ્યા. પ્રેમ દીવાનો તું, પ્રેમ દીવાનો.
મને માલે જ લે બધો. નાઈ દઉં પણ મને પેલું ટોકલું આપે લેતી લે. હાલ માલો જ બોધી બોધી. પણ મારે પોલીસની નોકરી લેવી. હવે મારે તો પોલીસની નોકરી લેવી પડશે.
એ એ ગોડા,
એ હું ગોટલો નહીં લે.
તા કોણ હતા?
હું પેલો માલે છે તારનો ટોકલો.
તારા ઉપર મારા હા બરા મારા છોકરો બીવડાવે છે.
નહીં લે હું એટલે હું પતા જ લે બતા જ માલ હતો પેલો.
કોણ એ ચમ લે વિક્રમભાઈ યાર મારો હન
અરે આ તો ગોડો નહીં
યાર. લે આ તારી લે યાર, ગોડો નહીં,
અલે અલે તું
તાર.
આ તો આમ પેલો રંજીત હે યાર, મારા ભાઈબંધ. એ 4 વર્ષથી ચો ખોવાઈ ગયો, દેખાતું જ નહીં.
અરે યા મને ખબર પડી કે છોકરાને હેરાન કરે, આમ બધાને હેરાન કરે.
ચમ હા આવી હાલત કઈ નાખીએ તમે
અલે પેલો માલો તે
યાર. હમણાં શીખર હું આનું આમ પ્રોબ્લેમ એવો થયો ને, હું તમને કહું યાર, એટલે આવો થઈ ગયો.
તો
અને કે આવો ના હોય યાર. મને ખાલી તું જોવો ને પહેલા પણ પર્સનાલિટી ખાલી તો આમ ચક થઈ જાય એવો હતો, પણ આમ શીખર પણ ખવડાવો ખવડાવો હેલો.
એમાં ખાવું, માં ખાવું, એમાં પોલીસની નોકરી લેવી.
પોલીસની નોકરી લે ને લઈએ હો, લઈએ પોલીસની નોકરી. હું રંજીત, આ રંજીતભાઈ આવવાના હતા પેલા મારા તો હું તમારે બેહીને શાંતિથી બધી વાત કરું. આ તો આની પર્સનાલિટી તમે ખાલી જોવો ને, એટલો પૈસો હતો આના પાસે, ખાલી લુગડો આપણા પાસે તો એવા જોવાય ના મળી એવો લુગડો પહેરતો માણસ. પણ એની એક મજબૂરી એવી આવી છે ને, એના લીધે બાપડો આવી આ જોજે એની હાલત કેવી થઈ છે. ખાલી બે પાણી પીવું પી લેવા, શાંતિથી પાણી પીજે. હાલત કેવી થઈ ગઈ છે બાપડાની. હેલો
આ ગલી ગલી
હવે બે જા આટલે બે આ હોય ઉપર બે એટલે ના બે હે તું મારા ભાઈ બંધ, તું હોય ઉપર બે.
ના ચમ ઓલે ઓલે હા ઓલે
ઈટ બિસ્કીટ નહીં આવતો, ના ખવાય એવું, ના રાહ દે તું,
ના ખવાય ખવાય ખવાય.
ના ખવાય તું. એને બાજુ મેં લ્યા આખો દાડો બહાર જે તે કેમ ખા ખા કરે જોજે, હાલત કેવી થઈ વાની. કેમ ભાઈ તમે ગોડો ગોડો કરતા હતા ને, તો આયરો ગોડો નહીં. મારી સ્ટોરી તમને કહું તા. પહેલાં એવું હતું ને, એટી ગેટી માણસ, એને એક લવર હતી,
હા
ધલાકા અરે ધલાકા જરાક
પ્રેમિકા રાખતી. હા ઓ બે બે જા ખાતો ના, પણ જો ઈવન ખાતો ના એ રહ્યા. અરે પેલા બહુ શોખ કરે બહુ, એ જો તો એને લઈને બહુ ફરે, બહુ રગે, જેને જે જોઈતું એ લઈ આલ્યું, બધા શોખ કરાય. પણ અશ્કરે એવો દાડો આવ્યો ને કે એને છોડીને બીજા અંગા જતી રહે, બરાબર. ત્યાંથી આવ્યો આવો ફરે.
હા, આજ તો મળવા જવું પડશે. ફોન કરવા દે. દીકુ જઈ ગયો.
Hello, no one is available to take your call. Please leave a message after the tone.
વ્યસ્ત આવે. હા દીકુ, ચોકાણી એમ હું આવીને તારી વાટ જોઈ રહ્યો. મારા એ જલ્દી. હા, હાલ જ જવું. 10 વાગી જાય, કોઈ ખબર ના પડે કેટલા છે.
પ્રેમી પારે જુદા પડ્યા, ભવના બેરું વિખર્યા. કુદરતની કળા વાલા વેરી નીકળ્યા, કુદરતની કળા વાલા વેરી નીકળ્યા. કેમ ગ્રહો બધા મને અવળા પડ્યા.
જોયું વિક્રમભાઈ, કોની કહાની એવી હતી. આ આપણે મોનને ને એવો નતો પહેલા.
હા, પણ એમ નહીં, અરે આની તો જિંદગી એમ બરબાદ થઈ, એમ કરજો.
હા, એ વાત સાચી. હવે જે થવાનું થઈ ગયું, પણ આપણે મારો ભાઈ બને તે મારા ફરજ તો બજાવવી પડશે ને ના, કારણ કે હવે જો હું આને લઈ જોઈ મારા અંગાથી, ભલે આના ખર્ચો થાય, મને જેવો હતો ને એવો પહેલાં બનાવી દઉં, આની જિંદગી હું સુધાર દઉં.
મારે એક ભાઈબંધ તરીકે તો એની ફરજ બજાવવી જ પડશે, કારણ કે મને બહુ સપોર્ટ કર્યો મને. હે તાન રણજીતભાઈ, વાપર્યું? હેલો, આપણે ઘેર
તો કાન હું લેવા?
આપણે તમે નતા કહેતા પોલીસની.
દોસ્ત તારી દોસ્તી મને પ્રાણ તીસ પ્યારી, દોસ્ત તારી દોસ્તી મને પ્રાણ તીસ પ્યારી, જીવ ભલે જાય નહીં બોલું તારી યાર.